આપણે ઘણીવાર ઉપવાસ રાખીએ છીએ, પણ ક્યારે વિચાર્યું છે કે ઉપવાસના એક દિવસ પાછળ આટલી મોટી, આટલી ભવ્ય કથા છુપાયેલી હોઈ શકે છે? આજે આપણે એક એવી દેવીના જન્મની વાત કરવાના છે જે કોઈ માતાના ગર્ભથી નહીં, પણ સીધા ભગવાન વિષ્ણુના શરીરમાંથી પ્રગટ થયા હતા અને એમણે બ્રહ્માંડના સૌથી ભયાનક યુદ્ધનો અંત આણ્યો હતો. તો ચાલો, એકાદશીની ઉત્પત્તિની આ અદ્ભુત ગાથામાં આપણે સાથે મળીને ડૂબકી મારીએ.
આખી કથાની શરૂઆત ક્યાંથી થાય છે ખબર છે? એક બહુ જ સરળ પણ ઊંડા પ્રશ્નથી. ઉપવાસ શા માટે? એનાથી શું ફળ મળે? આ એ જ સવાલ છે જે એક સમયે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યો હતો. અને એનો જવાબ કોઈ નાની સૂની વાત નથી, એ તો એક આખી મહાકથા છે, જેની શરૂઆત છેક સ્વર્ગમાં થયેલા એક મોટા સંકટથી થાય છે.
જરા કલ્પના કરો એ સમયની, જ્યારે દેવતાઓ, જે સ્વર્ગના શાસક કહેવાય, એ જ પોતાના ઘરમાંથી બેઘર થઈ જાય. થયું એવું કે ઇન્દ્રના નેતૃત્વમાં દેવતાઓ દૈત્ય સામેના યુદ્ધમાં હારી ગયા અને પરિણામ, એમને પોતાના જ દિવ્ય નિવાસસ્થાનમાંથી, સ્વર્ગમાંથી કાઢી મૂકવામાં આવ્યા. સ્વર્ગ હવે એમનું રહ્યું નહોતું. એમની હાલત કેટલી ખરાબ હતી એનો અંદાજ ઇન્દ્રના આ શબ્દો પરથી જ આવી જાય છે. સ્વર્ગના રાજાઓ હવે પૃથ્વી પર આમ તેમ ભટકી રહ્યા હતા, એક સામાન્ય માણસની જેમ. એમની બધી શક્તિ, બધી ગરિમા, બધું જ છીનવાઈ ગયું હતું. એ લોકો સાવ લાચાર હતા. આવી ઘોર નિરાશાની ઘડીમાં બધા દેવતાઓ મદદ માટે પહોંચ્યા ભગવાન શિવ પાસે અને શિવે એમને એકદમ સ્પષ્ટ રસ્તો બતાવ્યો. એમણે કહ્યું, તમારી રક્ષા હવે ફક્ત એક જ કરી શકે છે, સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુ. એમની પાસે જાઓ, એ જ તમારી અંતિમ આશા છે. તો દેવતાઓની આ પુકાર સાંભળીને શું થયું? અહીંથી વાર્તા એક એવો વળાંક લે છે જ્યાં બ્રહ્માંડનું સૌથી મોટું અને સૌથી લાંબુ યુદ્ધ શરૂ થવાનું હતું. એક એવો સંઘર્ષ જે એક બે દિવસ કે મહિનાઓ નહીં, પણ પૂરા હજારો વર્ષ ચાલ્યો.
પોતાના ભક્તો એટલે કે દેવતાઓની આવી દયનીય હાલત જોઈને પાલનહાર વિષ્ણુનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. એમણે એક ક્ષણ પણ વિલંબ ના કર્યો. તરત જ પોતાની સેનાનું નેતૃત્વ લીધું અને સીધા જ દૈત્યોના ગઢ, એમની રાજધાની ચંદ્રાવતી નગરી પર આક્રમણ કરવા નીકળી પડ્યા. હવે ન્યાયનો સમય આવી ગયો હતો.
યુદ્ધભૂમિનું દ્રશ્ય ખરેખર ભયાનક હતું. દૈત્યોની શક્તિ એટલી બધી હતી કે દેવતાઓની સેના તો પળવારમાં જ તૂટી ગઈ. બધા સૈનિકો દસે દિશામાં જીવ બચાવીને ભાગી ગયા. હવે રણભૂમિ પર ફક્ત એક જ યોદ્ધા બચ્યો હતો, ભગવાન વિષ્ણુ. એકલા હાથે આખી દૈત્ય સેનાનો સામનો કરી રહ્યા હતા. આ કોઈ સામાન્ય લડાઈ નહોતી. એક તરફ હતા ભગવાન વિષ્ણુ અને એમની સામે હતો સૌથી શક્તિશાળી દૈત્ય, જેનું નામ હતું મેરુ. અને એમની વચ્ચેનું યુદ્ધ એક હજાર દિવ્ય વર્ષો સુધી ચાલ્યું. તમે વિચારો તો, આટલા લાંબા સંઘર્ષ પછી તો સૃષ્ટિના પાલનહાર પણ થાકી ગયા, એમને પણ આરામની જરૂર પડી.
ખૂબ જ થાકીને ભગવાન વિષ્ણુએ યુદ્ધમાંથી થોડો વિરામ લેવાનો નક્કી કર્યો અને એમણે હિમાલયમાં ડભવતી નામની એક ગુપ્ત ગુફામાં આશરો લીધો. એમને ક્યાં ખબર હતી કે આ ગુફાની શાંતિમાં જ આ મહાયુદ્ધનો સૌથી મોટો ચમત્કાર થવાનો હતો. અને આ કોઈ નાની સૂની ગુફા નહોતી, એ લગભગ અડતાળીસ ગાઉં લાંબી હતી, એટલે કે સો કિલોમીટરથી પણ વધુ. અને એમાં અંદર જવા માટે ફક્ત એક જ સાંકડો રસ્તો હતો. ભગવાનને લાગ્યું કે અહીં શાંતિથી આરામ કરી શકાશે, આનાથી વધુ સુરક્ષિત જગ્યા કોઈ નથી. પણ એમનો અંદાજ ખોટો હતો. ભગવાન વિષ્ણુ તો યુદ્ધના થાકને કારણે ગાઢ નિદ્રામાં સરી પડ્યા, પણ એમનો દુશ્મન એ તો જાગતો હતો. અને હવે જે થવાનું હતું એની તો કોઈએ કલ્પના પણ નહોતી કરી. આ યુદ્ધનો અંત હથિયારોથી નહીં, પણ એક દિવ્ય ચમત્કારથી આવવાનો હતો. અને જેનો ડર હતો એ જ થયું. પેલો દૈત્ય મેરુ ભગવાનનો પીછો કરતો કરતો એ ગુફાના દરવાજા સુધી આવી પહોંચ્યો. એણે અંદર જોયું તો ભગવાન ગાઢ નિદ્રામાં હતા, એકદમ અસુરક્ષિત. દૈત્યની આંખોમાં એક ક્રૂર ચમક આવી. એને થયું, બસ આ જ મોકો છે. પણ જેવો પેલો મેરુ દૈત્ય હુમલો કરવા માટે આગળ વધ્યો, એક અકલ્પનીય ઘટના બની. ભગવાન વિષ્ણુના શરીરમાંથી અચાનક એક દિવ્ય તેજસ્વી પ્રકાશનો પુંજ પ્રગટ થયો. એ પ્રકાશ એટલો તેજ હતો કે આખી ગુફા ઝળહળી ઉઠી. અને એ જ પ્રકાશપુંજમાંથી હાથમાં જાત જાતના આયુધો લઈને એક દિવ્ય કન્યા પ્રગટ થઈ. એ સીધી ભગવાનના દિવ્ય અંશમાંથી જ જન્મી હતી અને એમનો હેતુ એકદમ સ્પષ્ટ હતો, ધર્મની રક્ષા કરવી. પેલો દૈત્ય મેરુ તો સ્તબ્ધ થઈને બસ જોતો જ રહ્યો. એના મનમાં વિચારોનું વાવાઝોડું ચાલતું હતું. આ આ કોણ છે? આટલું તેજ તો મેં ક્યારેય નથી જોયો. એ આ નવી શક્તિથી એટલો ડરી ગયો કે શું કરવું એ જ ભૂલી ગયો. અને બસ એ જ ક્ષણમાં પેલી દિવ્ય કન્યાએ વીજળીની ઝડપે વાર કર્યો અને એક જ ઝટકે દૈત્યનું માથું એના ધડથી અલગ કરી નાખ્યું. યુદ્ધ પૂરું થઈ ગયું હતું. દૈત્યનો નાશ થઈ ચૂક્યો હતો. જ્યારે ભગવાન વિષ્ણુ પોતાની નિદ્રામાંથી જાગ્યા ત્યારે એમણે શું જોયું? એમનો સૌથી મોટો શત્રુ મૃત પડ્યો છે અને એમની સામે હાથ જોડીને એક દિવ્ય કન્યા ઊભી છે. હવે સવાલ એ હતો કે આ કોણ હતી? એ કન્યાએ બહુ જ વિનમ્રતાથી કહ્યું, હે પ્રભુ, હું આપના જ દિવ્ય અંશમાંથી ઉત્પન્ન થઈ છું અને મેં આ દુષ્ટ રાક્ષસનો અંત આણ્યો છે જેણે દેવતાઓને આટલો ત્રાસ આપ્યો હતો.
આ સાંભળીને ભગવાન વિષ્ણુનું હૃદય એકદમ આનંદથી ભરાઈ ગયું. એમણે એ દિવ્ય કન્યાને કહ્યું, તું મારી અગિયાર ઇન્દ્રિયોના તેજમાંથી ઉત્પન્ન થઈ છે, એટલે આજથી તારું નામ એકાદશી હશે. અને કારણ કે તારો જન્મ મારામાંથી જ થયો છે, એટલે તું ઉત્પત્તિ એકાદશી તરીકે પૂજાઈશ. અને બસ, આ રીતે એક નવી મહાન દેવીનો જન્મ થયો.
ભગવાન એટલા બધા પ્રસન્ન થયા કે એમણે એકાદશીને કહ્યું કે કોઈ પણ વરદાન માંગ. અને જુઓ, દેવીએ પોતાના માટે કશું જ ન માંગ્યું. એમણે મનુષ્યો માટે વરદાન માંગ્યું. એમણે શક્તિ માંગી કે જે કોઈ પણ એમનું વ્રત કરે એમના બધા પાપ નષ્ટ થઈ જાય, એમને પુણ્ય મળે અને અંતે એમને વૈકુંઠ ધામ મળે. ભગવાને સ્મિત સાથે કહ્યું, તથાસ્તુ, એવું જ થશે.
અને ભગવાને એક છેલ્લું વચન પણ આપ્યું, જેણે એકાદશીના મહત્વ પર હંમેશ માટે મહોર લગાવી દીધી. એમણે કહ્યું, હે એકાદશી, આજથી મારા બધા ભક્તો તારા પણ ભક્તો ગણાશે. તું બધી તિથિઓમાં સૌથી શ્રેષ્ઠ ગણાઈશ અને જે કોઈ આ દિવસે શ્રદ્ધાથી તારી કથા સાંભળશે એને પણ મોક્ષની પ્રાપ્તિ થશે. તો આ હતી એકાદશીની કથા, એક એવા યોદ્ધાના જન્મની ગાથા જે ખુદ ભગવાનની અંદરથી પ્રગટ થયા હતા. આ કથા આપણને યાદ અપાવે છે કે ક્યારેક સૌથી મોટી શક્તિ બહારના હથિયારોમાં નહીં, પણ અંદરની શ્રદ્ધામાં છુપાયેલી હોય છે. તો હવે સવાલ એ થાય છે કે જ્યારે આપણે ભક્તિનો ફક્ત એક દિવસ સમર્પિત કરીએ છીએ, ત્યારે આપણી અંદર ખરેખર કઈ દિવ્ય શક્તિ જાગૃત થતી હશે?